જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે ચોમાસામાં જે મગફળીનું વાવેતર થાય છે અને ઘણા આપણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે બીટી બત્રીસ છે તેનું વાવેતર થતું હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે બીટી બત્રીસ મગફળી છે એ વાવેતર ઘણા બધા લોકો કરતા હોય છે અને શા માટે કરતા હોય છે? તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે બીટી બત્રીસ છે મગફળી, તો એનું વાવેતર છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ મોટા ભાગે થતું હોય છે. અને એની ખાસિયત તો એ છે કે બીટી બત્રીસ છે એમાં ખાસ કરીને રોગ જીવાત ઓછી આવે છે અને તે છે એ કદાચ વરસાદ અતિવૃષ્ટિ થાય તો પણ તેમાં પીળાશ ઓછી પડે છે અને તેમાં છે ફૂગનું પ્રમાણ છે એ ઓછું આવતું હોય છે. તો ખાસ કરીને આ બીટી બત્રીસની એક ખાસિયત છે. અને બીટી બત્રીસ છે એ ખાસ ખાસ કરીને ખેડૂત મિત્રો એ ઉભળી થાય છે, એટલે કે તેના મૂળમાં જ ખોખા બે છે, એ ફેલતી નથી. અને તેનું વાવેતર છે એ જો એનું વાવેતર આપણે કેરા કરીને કદાચ એની અંદર જો ચાર સાહે વાવવામાં આવે તો પણ તે સારું એવું ઉત્પાદન આપે છે. અને તેનું વાવેતર છે એ ઘાટું કરવાનું હોય છે, કારણ કે એ ઉભળી માંડવી છે એટલે તેનો બીજનો દર છે એ આપણે વધારે રાખવાનો હોય છે. ખાસ કરીને છે એ પંદરથી વીસ ઇંચના ગાળે છે એ સારનું સારનું છે એ જગ્યા રાખવાની હોય છે. અને બે છોડની વચ્ચે પાંચથી છ ઇંચ સુધી બે દાણા વચ્ચે અંતર રાખવાનું હોય છે. આવી રીતે જો વાવેતર કરવામાં આવે તો પણ ઉત્પાદન સારું આવે એવું આવતું હોય છે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, જે બીટી બત્રીસ છે મગફળી, તો એ મગફળીમાં ખાસ કરીને છે એ એ ઊભી એક મગફળી થાય છે અને એને દાણો છે એ આછો ગુલાબી જેવો થતો હોય છે. અને ખાસ કરીને એની ખાસિયત એ છે કે એમાં છે એ તેલનું પ્રમાણ પણ વધારે લે. તેલનું પ્રમાણની વાત કરીએ તો એમાં ત્રેપનથી પંચાવન ટકા જેટલું તેલનું પ્રમાણ મળતું હોય છે અને તે છે એ ઉત્પાદનમાં સૌથી શ્રેષ્ઠ છે અને તેમાં રોગ જીવાત પણ એકદમ ઓછી આવે છે અને તેના છે એ પાંદડા ખરતા નથી. જ્યારે માંડવી આપણે પાકી જાય તો પણ તેના માંડવી પાંદડા ખરવાનો શક્યતા ઓછી હોય છે બીટી બત્રીસની. અને જે છે એ ખાસ કરીને છે એ કાયમ લીલીછમ રહે છે અને રોગ જીવાત તો ખાસ કરીને હાવ ઓછા જ આવે છે. એ સુસ્યા પ્રકારની ઈયળ જે જીવાત છે કે ઈયળ છે તો, અને ફૂગનું પ્રમાણ પણ એકદમ ઓછું હોય છે. તો આ પણ એક બીટી બત્રીસ નંબરની મગફળીની વેરાયટીની ખાસિયત છે. હવે ખાસ કરીને જે મગફળી છે એમાં રોગ જીવાત તો ઓછી આવે છે, પણ તે છે એ કાયમ માટે લીલીછમ રહેતી હોય છે.
તો આ એક પણ બીટી બત્રીસ મગફળીની ખાસિયત છે. અને જે વીસ નંબરમાં છે એ વીસ નંબર કરતાં આમાં તેલનું પ્રમાણ પણ વધારે હોય છે. અને વીસ નંબરમાં છે એ મૂંડાનો પ્રશ્ન લગભગ આજે ખેડૂત મિત્રો વધારે જોવા મળે છે. અને જે આનું વાવેતર છે એ સોળ ગુઠ્ઠાની અંદર, એટલે સોળ ગુઠ્ઠાનો વીઘો હોય તો એમાં છે એ બાવીસથી પચીસ કિલો બિયારણ આપણે વાપરવું જોઈએ, કારણ કે આ એક ફેલાતી માંડવી નથી પણ ઉભળી માંડવી છે, એટલે બીજનું પ્રમાણ છે એ આપણે વધારે રાખવું પડે છે. આ પણ એક આપણે બીટી બત્રીસની ખાસિયત છે. અને બીટી બત્રીસ માંડવી છે એ ખાસ કરીને આપણે ચોમાસાની ઋતુમાં વાવવી જોઈએ. અને કદાચ આ બીટી બત્રીસ છે એ પાછળ આપણે કે નવરાત્રિમાં વરસાદ થાય, નવરાત્રિ પછી પણ વરસાદ થાય તો પણ તે આ માંડવી છે એ ટકી રહેશે અને ઉગતી નથી જલ્દી. આ એક ખાસિયત છે. અને વીસ નંબર છે એ કદાચ જો પાછળથી વરસાદ થયો હોય મોડો મોડો તો પણ તે ઉગવાની સંભાવના રહેતી હોય છે અથવા તેને ફૂગ લાગવાની શક્યતા રહેતી હોય છે. અને બીટી બત્રીસને જે છે એ ફૂગ લાગવાની શક્યતા ઓછી હોય છે અને તૂટતી નથી. અને આ મગફળી છે ખાસ કરીને ખેડૂત મિત્રો મોટા ભાગે આપણે સૌરાષ્ટ્રમાં વધારે વાવે છે અને ઉત્પાદનમાં હંધાઈ કરતાં સારું છે. અને જે ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે આ બીટી બત્રીસ છે એ કડવી માંડવી હોય છે, જે પાલો છે તો એ કડવાશમાં હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો જે થોડીક કડવાશ હોય છે પણ તે પશુઓ ખાય છે, પણ તમે એક ધારી જો નાખો તો ઓછું ખાય છે. અને ખાસ કરીને જે નીણ બદલાવતી રાખો તો કોઈ વાંધો નથી આવતો. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો જે મગફળી છે એનું ઉત્પાદન વધારે આવે છે અને વીઘે છે એ આપણે બત્રીસથી માંડીને ચાલીસ મણ સુધી આપણે આનો ઉતારો લઈ શકીએ છીએ. આ પણ એક ખાસિયત છે, કારણ કે આમાં જે થોડીક કડવી કડવાશને લીધેથી તો આપણે મગફળીમાં છે રોગ જીવાત ઓછા આવતા હોય છે, એટલે થોડીક પણ એવી હોઈ શકે છે. અને પાલામાં તો ખેડૂત મિત્રો આપણે મગફળી છે એ એનો પાલો છે એક ધારો નાખવી પશુઓને તો પણ એ ખાતા નથી, પણ જો તમે વારાફરતી નીણ બદલાવતી રાખો તો પણ તે ખાઈ જાય છે અને કોઈ એમાં બીજો કોઈ પ્રશ્ન રહેતો નથી અને રોગ જીવાત પણ ઓછી આવે છે. આ પણ એક બીટી બત્રીસની ખાસિયત છે. તો ખેડૂત મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. જય જવાન જય.